નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં વધુ એક કાર ચાલકે ઓવર સ્પીડે કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો. રાજકોટમાં શહેરના સુભાષનગર રોડ પાસે રામ સભાડ નામના યુવક દ્વારા બેફામ કાર ચલાવી અકસ્માત સર્જવામાં આવ્યો હતો. રાજકોટમાં વધુ એક કાર ચાલકે ઓવર સ્પીડે કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં શહેરના સુભાષનગર રોડ પાસે રામ સભાડ નામના યુવક દ્વારા બેફામ કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ પોલીસ વાન પણ બેકાબુ ચાલતી કારનો કરી રહી હતી પીછો. કારની સ્પીડ પણ એકસો વીસની આસપાસ હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસે કાર ચાલક રામ સભાડ નામના યુવકની અટકાયત કરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.